નમસ્કાર ખેડૂત ભાઈઓ, Amul Bambhaniya official ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. તો ઘણા ખેડૂતોને એવું થતું છે કે શું ઉનાળુ મગફળી હોય તો તેમાં શું કલ્ટારનો ઉપયોગ આપણે કરી શકીએ, અને જો કરી શકીએ તો એની આપણે પાછળ શું શું કાળજી રાખવી પડે એ પણ આપણે આ વિડીયોમાં જાણીશું મિત્રો. તો જો ઉનાળુ મગફળી હોય છે મિત્રો, તો તમારી મગફળી જો પૂરી હાડ લઈ લીધી હોય, બરોબર, 45થી 50 દિવસની પૂર્ણ થઈ ગઈ હોય મિત્રો, અને ફૂલ અવસ્થા અને સૂયા અવસ્થા હોય તો મિત્રો તમે ખરેખર મગફળીની અંદર કલ્ટારનો ઉપયોગ કરી શકો છો. કારણ કે મિત્રો ઉનાળામાં છે લગભગ આમ ગણીએ તો છોડ છે પૂરો વિકાસ લેતો હોય નહીં મિત્રો. ફૂટથી વધારે ઝાઝો ભાગ ઉનાળુ મગફળીની અંદર વિકાસ ન હોય છે. એટલે મિત્રો જો ફૂટ જેટલો છોડ થઈ ગયો હોય તો મિત્રો તેની અંદર કલ્ટારનો ઉપયોગ આપણે કરી શકીએ છીએ. પણ કોઈ કલ્ટારનો ઉપયોગ કરીએ ત્યારે આપણે પૂરતો ભેજ હોય તેનું ખાસ કાળજી રાખવાની છે મિત્રો. અને એનું કારણ છે મિત્રો, કલ્ટાર તમે દવા નાખો છો એટલે ડાયરેક્ટલી એનો હાઈડ છે તે રોકી નાખતી દવા છે મિત્રો. પેક્લોબુટાઝોન આવે છે 23% ઇસી અને હાઈડને તરત રોકી નાખે છે અને એ સમયે એને ભેજની ખૂબ જરૂર પડતી હોય છે. અને જે ઉપરનો ખોરાક છે તે ધીરે ધીરે તે સૂયા અને ફૂલમાં કન્વર્ટ કરતું હોય છે. એટલે મિત્રો તેને પૂરતો ભેજ જોતો હોય છે મિત્રો છોડને, કેમ કે ડાયરેક્ટ હાઈડ હોય એ અટકી જાય અને જે ખોરાક હોય છે તેને સૂયામાં કન્વર્ટ અને ફૂલોમાં કન્વર્ટ કરવામાં કરતી હોય છે છોડ. એટલે એ સમયે પાણીની ખાસ કાળજી રાખવી અને પાણી એ પછીના દિવસમાં પણ 2થી 3 દિવસે 3 પાણ આપણે ભીને ભીના કરવા જોઈએ. કેમ કે એ છોડ છે તે તેનો ભેજ હોય તો જ, અને ઉનાળામાં ખૂબ ખૂબ જ તાપ પડતો હોય છે એટલે મિત્રો ભેજ ખાસ જોઈએ. અને જો ઉનાળાની અંદર જો તાપ પડતો હોય અને છોડ લાશ લેતો હોય તો તેનો ઉપરો ઉપયોગ આપણે ન કરી શકીએ. કેમ કે ભેજવાળો હોય તો લાશ લઈ ન શકે, અને જો એક દી બે દી ત્રણ દી મોડું પણ થઈ ગયું હોય તો પણ તે લાશ લેવા મળે છે. અને બીજું મિત્રો, કલ્ટાર આપો પછી પણ એને ત્રણ પાણ ભીને ભીના પાડીને પછી પણ એની માટે જે 0-0-0-52-34 આવે છે મિત્રો, જે વોટર સોલ્યુબલ ખાતર આવે છે તેનો પણ સ્પ્રે કરતો રહેવો. કારણ કે મિત્રો છોડ છે ડાયરેક્ટ એનો ખોરાક છે તે ઉપરથી અને હેઠેથી ડાયરેક્ટ આપણે જે એનો વિકાસ અટકાવીએ એટલે ડાયરેક્ટ ઉપરથી મૂળમાંથી ડાયરેક્ટ એટલો બધો ખોરાક લઈ ન શકતી હોવાથી ઉપરથી એને પણ 0-52-34 જે પાણી પાયા પછી ભેજવાળું ભીનું હોય ત્યારે ઉપરથી આપણે એનો ખોરાક પણ આપી શકીએ. એટલે પાંદડામાંથી ઓબ્ઝર્વ કરી તેનો ખોરાક છે તે સૂયામાં ડાયરેક્ટ કન્વર્ટ કરે છે અને સૂયાનો વિકાસ વધારે છે. જે બાકી પેક્લોબુટાઝોન હોય છે તે ઉનાળામાં પણ આપણે ઉપયોગ કરી શકીએ છીએ અને જેમ બને એમ થડની નજીક નજીક આપણે સિંગ લઈ શકીએ. કારણ કે મિત્રો ઉનાળામાં તો ઝાઝી હાઈટ ન હોય એટલે ઝાઝો ભાગ થડની આજુબાજુ શીંગો હોય છે મિત્રો, એટલે થડની આજુબાજુ શીંગો સારી બેસે એ માટે થઈને આપણે કલ્ટારનો ઉપયોગ પણ કરી શકીએ. અને 6થી 7 ml એક પંપની અંદર આપણે નાખી શકીએ છીએ. અને 50 mlનું પેકેટ છે મિત્રો, 350ની બહુ મોંઘી દવા આવે છે મિત્રો, એટલે 6થી 7 ml એક પંપની અંદર નાખીએ છીએ. અને એને ટેકનિકલ હોય એમાં પેક્લોબુટાઝોન 23% HC ફોર્મ્યુલેશનમાં આવે છે મિત્રો. એટલે કલ્ટાર છે તે ખરેખર એક સોયા વધારક દવા છે. એ સુયામાં પણ વધારો કરે, ફૂલમાં પણ વધારો કરે છે. હા, એક એની હાઈટ છે તે એને રોકી પણ રાખે છે મિત્રો. એટલે મિત્રો, તેને 2થી 3 પણ આપણે નાખ્યા પછી 3 પણ ભેજ એને આપતું રહેવું, પણ ટેમે પાણી આપતું રહેવું, એટલે ઝડપથી સૂયા પણ વધશે અને ફૂલોની સંખ્યામાં પણ વધારો થાય અને થડની આજુબાજુ પણ સારી શીંગો આવશે મિત્રો. તો વિડીયો તો ગમે તો મિત્રો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી અને સપોર્ટ પણ કરજો, જેથી કરીને આપણા નવા વિડીયો આ ચેનલ ઉપર આવે તો સૌથી પહેલાં તમને મળે મિત્રો. તો જય ભારત, જય જવાન, જય કિસાન મિત્રો.